કાંગ્રેસ તાલુકાના મુખ્ય મથક સિહોરી ખાતે સિહોરી પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ પ્રાપ્ત વિગતો અનુસાર કાંગ્રેસ તાલુકાના મુખ્ય મથક સિહોરી ખાતે સિહોરી પોલીસના બાહુસ પીએસઆઈ બી એલ રાયજાદા અને પોલીસ સ્ટાફ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી જેમાં પોલીસ સ્ટેશનથી સિહોરી બસ સ્ટેન્ડ થઈ ગરીબી ચોકથી મેઇન બજાર થઈને નાળા પાસે ગૌમાતાના સ્ટેચ્યુ પાસે પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી ત્યારે સિહોરી સરપંચના સાંધોભા ડાભી વેપારી મંડળ પ્રમુખ પંકજ ઠક્કર રણુભા ડાભી હઠુભા ડાભી ગણપતલાલ પ્રજાપતિ કમલેશ કક્કાની અને કંબોઈ સરપંચ મનુભા સોલંકી દ્વારા શ્રી રામ મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી દરમિયાન સિહોરી અને કંબોઈ ખાતે શ્રી રામચંદ્ર ભગવાનની શોભાયાત્રા અને સંતવાણી ભજન નું આયોજન કરવામાં આવ્યું હતું પીએસઆઈ સાથે ચર્ચા વિચારણા કરી હતી અને મંજૂરી મેળવી હતી જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો બાવીસ તારીખે અયોધ્યા નગરીમાં શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે ત્યારે ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં શોભાયાત્રા કાઢી આવશે જેમાં દરેક જગ્યાએ શ્રી રામચંદ્ર ભગવાનના મોટા મોટા બેનરો અને પોસ્ટરો લગાવીને ભગવા રંગની ધ્વજવાના રંગી રંગાઈ ગયા છે રસ્તાઓ અને જય શ્રી રામ જય શ્રી રામ નારા સાથે સમગ્ર તાલુકા અને ગામડાઓ ગુંજી ઉઠી રહ્યા છે